નમસ્કાર, હું રાજ, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની મહાસંસ્કૃત વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે શ્રી સયાજી પ્રતિષ્ઠાન અંતર્ગત આયોજિત તૃતીય નિબંધ લેખન સ્પર્ધાના વિજેતાઓને ઇનામ વિતરણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. એમએસ યુનિવર્સિટીથી સંલગ્ન શ્રી સયાજી પ્રતિષ્ઠાન દ્વારા આયોજિત મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજા વિષયક તૃતીય નિબંધ લેખન સ્પર્ધાના વિજેતાઓ માટે ઇનામ વિતરણ સમારોહ દીપ ઓડિટોરિયમ ખાતે ભવ્ય રીતે યોજાયો હતો. આ સ્પર્ધામાં Vadodara તથા આસપાસની વિવિધ યુનિવર્સિટી અને શાળાઓના કુલ 390થી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સ્પર્ધામાં ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને મરાઠી એમ ચાર ભાષાઓમાં નિબંધો આમંત્રિત કરવામાં આવ્યા હતા. સ્પર્ધાનો વિષય મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાના જીવન, તેમના દૂરંદેશી શાસન, સામાજિક સુધારણાઓ અને શિક્ષણ ક્ષેત્રેના યોગદાન પર આધારિત રહ્યો હતો. સમારોહમાં યુનિવર્સિટીના ચાન્સેલર રાજમાતા શુભાંગીની દેવી રાજે ગાયકવાડ તેમજ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર કે.એમ. ચુડાસમા ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે વિજેતાઓને પ્રમાણપત્ર અને પુરસ્કારો એનાયત કરવામાં આવ્યા હતા. પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ મેળવનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમનું સંકલન પ્રોફેસર રામપાલ શુક્લા દ્વારા કરવામાં આવ્યું હતું. પોતાના સંબોધનમાં તેમણે જણાવ્યું હતું કે આ સ્પર્ધાનો મુખ્ય ઉદ્દેશ યુવા પેઢીને મહારાજા સયાજીરાવના પ્રગતિશીલ વિચારો અને સમાજ સુધારણાના કાર્યો વિશે માહિતગાર કરવાનો છે, જેથી વિદ્યાર્થીઓમાં ઇતિહાસ પ્રત્યે જાગૃતિ અને પ્રેરણા વિકસે. સમારોહમાં યુનિવર્સિટીના પ્રાધ્યાપકો, પ્રતિષ્ઠાન સલાહકાર સમિતિના સભ્યો, વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ ગૌરવપૂર્ણ અને પ્રેરણાદાયી માહોલમાં સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો.
इस एसे राइटिंग कंपटीशन के लिए उपस्थित डॉक्टर चूड़ासमा, हमारे विश्वविद्यालय के रजिस्ट्रार, इसके खास कोऑर्डिनेटर और जिन्होंने सब मेहनत ली है वो श्री रामपाल शुक्ला, प्रोफेसर रामपाल शुक्ला, सयाजी प्रतिष्ठान के मेंबर्स, सीनियर मेंबर्स जो यहाँ बैठे हैं, और आप लोग स्टूडेंट्स और स्कूल के टीचर्स और जिन्होंने इस प्रतियोगिता में भाग लिया ऐसे स्टूडेंट्स। तो ये बहुत आज अभी सुन के आनंद हुआ कि हमारे इस प्रतियोगिता के लिए ज़्यादा से ज़्यादा लोग अब इसमें जुड़ रहे हैं और ज़्यादा स्टूडेंट्स भी इसमें काम कर रहे हैं। हमारी इच्छा थी कि महाराजा साहब के लिए जो काम उस समय हुआ, जो आज भी रेलेवेंट है, जैसे कहा गया है, उसमें हमारे युवान बच्चे थोड़ा उसका ज्ञान हो, उनको पता लगे कि क्या काम उस समय, तो इसी प्रतियोगिता के कारण आप लोगों ने थोड़ा बहुत रिसर्च तो बहुत किया ही होगा, तो इससे आपको अपने आप पता लगा कि किस तरह का काम उस समय हुआ था। 150 साल हो गए अब उनके लिए, उससे भी ज़्यादा, फिर भी आज उस जमाने में जो काम किया था वो पूरे भारतवर्ष में उसका महत्व है और आज भी इस समय भी इसका रेलेवेंस है।
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીનું જે સયાજી પ્રતિષ્ઠાન છે તે વિવિધ પ્રવૃત્તિઓ વર્ષ દરમિયાન કરતું હોય છે. આ વર્ષે સયાજી પ્રતિષ્ઠાન દ્વારા એક થર્ડ એસે રાઇટિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે અને એસે રાઇટિંગ કોમ્પિટિશનની અંદર Gujarat ની વિવિધ સંસ્થાઓની અંદરથી એસે આમંત્રિત કર્યા હતા. ખાસ કરીને Vadodara ની આસપાસ પાંચ યુનિવર્સિટીઝ અને તમામ સ્કૂલ્સની અંદરથી પાર્ટિસિપન્ટ્સ આવ્યા હતા. ટોટલ 390થી વધારે પાર્ટિસિપન્ટ્સ આની અંદર એસે રાઇટિંગ કોમ્પિટિશનમાં આવ્યા હતા અને મહારાજા સયાજીરાવ ગાયકવાડ થ્રી ના લાઈફ અને એમની લાઈફને કન્સર્ન જે કોઈ પણ મુદ્દાઓ હોય અથવા તો ચર્ચાઓ હોય, એ બધા ઉપર વિશેષ ટોપિક્સ આપી અને બધા વિદ્યાર્થીઓને આની અંદર પાર્ટિસિપેશન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને હિન્દી, ઇંગ્લિશ, ગુજરાતી અને મરાઠી લેંગ્વેજની અંદર આ પાર્ટિસિપેશન રાખવામાં આવ્યું હતું. ખૂબ જ ઉમળકાભરે તમામ વિદ્યાર્થીઓએ આની અંદર 300થી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લઈ અને એસે રાઇટિંગ કોમ્પિટિશન પાર પડ્યું. આજે તેનું પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન સેરેમની છે, જેમાં રાજમાતા સાહેબ પધારી રહ્યા છે એસે રાઇટિંગ કોમ્પિટિશનના વિનર્સને પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુટ કરવા માટે થઈને, અને માન્ય વાઇસ ચાન્સલર શ્રી પણ આજે સયાજી પ્રતિષ્ઠાનની આ ઇવેન્ટની અંદર આવી રહ્યા છે. ત્રણ પ્રાઇઝીસ ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ સ્કૂલમાંથી અને ત્રણ પ્રાઇઝીસ ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ યુનિવર્સિટીની અંદરથી એનાયત કરવામાં આવશે. એટલે ટોટલ છ પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન આજે અહીંયા આગળ હાથ ધરવામાં આવશે.
આજે જે અમારું ત્રીજા એસે રાઇટિંગ કોમ્પિટિશન એ છે અને એ કાર્યક્રમ સયાજી પ્રતિષ્ઠાન, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી દ્વારા યોજવામાં આવ્યું છે અને આ ત્રીજો વર્ષ છે. પહેલા વર્ષમાં અમારી પાસે ફક્ત 30 સ્કૂલોના છોકરાઓ અને યુનિવર્સિટીના ચાર ફેકલ્ટીના હતા, તો 45 હતા. બીજા વર્ષમાં અમારી પાસે 250 આવ્યા અને આ વર્ષે અમારી પાસે સમથિંગ 400, એટલે 393 નિબંધો આવ્યા. એમાં ચાર ભાષાઓ અમે કરીએ છીએ, ગુજરાતી, મરાઠી, હિન્દી અને અંગ્રેજી. એમાં અત્યારે આખા Vadodara જિલ્લાના સ્કૂલો અને 5 university, Guru Gobind Singh university, SP university અને નવરચના યુનિવર્સિટી, પારુલ યુનિવર્સિટી અને આપણે MS university. અમે દરેક ફેકલ્ટીમાં અમે લોકો મોકલીએ છીએ. અને મહારાજા દ્વારા જે નગર નિર્માણના વિષયમાં, કાનૂનના વિષયમાં, શિક્ષાના વિષયમાં, રિફોર્મમાં કે નૈતિક શિક્ષાને સ્ત્રી શિક્ષા, વનવાસી કલ્યાણ માટે અને જેટલી નગર વ્યવસ્થા, આ બધામાં જેટલામાં મહારાજાએ કામ કર્યું છે, એમાં તો આખું વર્ષ તમે રિસર્ચ કરો તો પણ કમ પડે. તો પણ અમે એમાં જે શીર્ષકો લીધા અને છોકરાઓને અમે લિટરેચર પણ આપ્યા કે તમે લોકો એમાંથી વાંચો અને કરો. અમે ભણવાની વ્યવસ્થા પણ કરીએ છીએ કે તમે અહીંયા આવીને વાંચી લો. અને એમાં ખરેખર અમને બહુ આનંદનો વિષય છે કે આજે આ કાર્યક્રમ થયો છે અને એમાં અમારે 3 Gujarat યુનિવર્સિટી લેવલના અને 3 સ્કૂલ લેવલના પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવશે. અને આ વર્ષથી અમે કેશ આપીએ છીએ. એમાં સાહેબ ભોયટે દાદાએના સહયોગથી એમના ટ્રસ્ટ જે Vadodara જિલ્લા વિદ્યાર્થી સહાયક ટ્રસ્ટ તરફથી અમને સહયોગ મળ્યું છે અને ડીઆરએસએફ તરફથી સહયોગ મળ્યું છે અને બાકી બધું અમને MS university સહયોગ આપે જ છે. અને એ ઉત્તરોત્તર મહારાજાના જે કાર્યો છે, મહારાજાના જે વિચારો છે, મહારાજાના જે ક્રાંતિ માટે જે આવાહન હતું એ બધા લોકોને ખબર પડે એટલા માટે અમે વિદ્યાર્થીઓને વચ્ચે આ નિબંધ પ્રતિયોગિતા યોજીએ છીએ. અને આજે એ જ વિષયમાં ભારતીય જ્ઞાન પરંપરાની સંરક્ષા બહુ કરી છે મહારાજાએ, એટલે આ વિષય લઈને અમે 6 માર્ચના દિવસે એક નેશનલ કોન્ફરન્સ પણ યોજી રહ્યા છીએ, જેમાં 18 યુનિવર્સિટીઓને અમે સૂચના મોકલી. એમાંથી આઉટ ઓફ Gujarat 7 યુનિવર્સિટીના પ્રોફેસરો અને રિટાયર વાઇસ ચાન્સલરો અને વર્તમાનમાં જે વાઇસ ચાન્સલર છે કે નાગરિક પ્રચારની સભાના જે અધ્યક્ષો છે, આ બધા આવનાર છે, એની સ્વીકૃતિ પણ આવી ગઈ. તો આ મહારાજાના વિષયમાં ખરેખર અમે જેટલી કૃતજ્ઞતાપૂર્વક કામ કરવું જોઈએ એ કરીએ છીએ, પણ અમને થોડી દુઃખ એ થાય છે કે Vadodara ના વિદ્યાર્થીઓને જો ખબર ના હોય કે અમે જે નગરમાં રહીએ, જે સંસ્કારી નગરીમાં રહીએ અને એ મહારાજાએ જે કેટલું કામ કર્યું એમાં અને આ વિષયના જો ખબર ના પડે તો આપણે નગરના વિષયમાં ના જાણીએ તો કેવી રીતે વાત બને? એટલે અમે આ નિબંધ સ્પર્ધા યોજી રહ્યા છીએ.